દિવ્યાંગ કલાકારોની ધ્વનિ ઓરકેસ્ટ્રા બની રહી છે પ્રેરણા સ્ત્રોત. બિલખાથી અમદાવાદ સુધી સંગીતની અનોખી મચાવી છે ધૂમ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બિલખાથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લાના બિલખા ગામમાંથી ઉદ્ભવેલી ધ્વનિ ઓરકેસ્ટ્રા આજે અમદાવાદ જેવા મોટા મહાનગરોમાં પણ પોતાની કળાથી ધૂમ મચાવી રહી છે. પણ પોતાની આ ઓર્કેસ્ટ્રાની સૌથી વિશેષ અને ગૌરવભરી બાબત તો એ છે કે આ પાર્ટીના તમામ કલાકારો દિવ્યાંગ દ્રષ્ટિહીન છે, જેઓ પાસે જગતને જોવા માટે આંખો નથી, પરંતુ જગતને કંઈક નવું અને અનોખું આપવા માટે તેમની પાસે અદ્ભુત સંગીત પ્રતિભા છે અને કળા છે. સંગીતના માધ્યમથી તેઓ દરેક શુભ પ્રસંગમાં ઉપસ્થિત રહેનારા પરિવારજનો અને સ્નેહીઓના દિલ જીતી લે છે. લગ્ન પ્રસંગ, જન્મદિવસની ઉજવણી, ભજન સંધ્યા કે કોઈ પણ ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ધ્વનિ ઓર્કેસ્ટ્રાની રજૂઆત પ્રસંગે વધુ યાદગાર અને ઉજ્જવળ બને છે. સાથે સાથે આ કાર્યક્રમોમાં તેમને તક આપવી તે દિવ્યાંગ કલાકારોને આત્મનિર્ભર બનાવવામાં સહયોગ આપવાનો સારો પણ પ્રયાસ છે. સમાજના દરેક વર્ગને અપીલ છે કે આવા દિવ્યાંગ કલાકારોને પ્રોત્સાહન આપી તેમના માટે ભાગીદારી બની અને આપણા ઉત્સવમાં તેમની સાઝેદારી સુનિશ્ચિત કરીએ. સામાજિક જવાબદારી નિભાવીએ. ચાલો સહયોગ કરીએ, દિવ્યાંગ કલાકારોને તક આપીએ, આપણા ઉત્સવોને ઉજળા બનાવીએ, સમાજ પ્રત્યેની આપણી જવાબદારી નિભાવીએ. ધ્વનિ ઓર્કેસ્ટ્રા, જ્યાં સંગીત છે ત્યાં સંવેદના છે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Bilkha.
Dhwanideep musical orchestra. અમે રાસ ગરબા, લગ્ન ગીત, ફિલ્મી શો, બર્થડે પાર્ટી, ભજન સંધ્યા જેવા તમામ પ્રોગ્રામ કરી આપીશું. આજે જ સંપર્ક કરો મિત મહેતા, એક્યાસી સાઠ નવ્વાણું બત્રીસ ડબલ ઝીરો. ધન્યવાદ.